ચીમન રૂપલી સાથે ફોન ઉપર વાત કર્યા પછી રૂપલી અને દેવયાનીની સરખામણી કરવા લાગ્યો. બંનેની સરખામણી થતાં જ દેવયાનીનો કપટી ચહેરો અને રૂપલીનો નિર્દોષ ચહેરો સામે આવી ગયો. એકે એને એના મા બાપ અને ઘરથી અલગ કરી દીધો હતો, જ્યારે બીજીએ પોતાની જિંદગીમાંથી અલગ કર્યા છતાં પોતાના મા બાપ અને ઘરને કેવું સાચવી લીધું. વિચારોમાં ચીમનની આંખો બંધ થઈ ગઈ. આંખો બંધ થતાં જ એની આંખમાંથી બે નાના પાણીના ટીપા બહાર આવી ગાલ ઉપર અટકી ગયા. ગાલ ઉપર ભીનાશ લાગતા ચીમનની આંખ તરત ખુલી ગઈ અને એણે ઝટપટ એ બંને ટીપા હાથની આંગળીથી લૂછી નાખ્યા. મેજ ઉપર એની સામે જ એનો મોબાઈલ ફોન પડ્યો હતો. એનું ધ્યાન એ મોબાઈલ તરફ ગયું. મોબાઈલ બાજુ ધ્યાન જતા જ ચીમનને રૂપલી સાથે કરેલી વાત યાદ આવી ગઈ. એને મનમાં થયું, મેં શા માટે મારી મા અને ખાસ કરીને જેને માટે મેં ફોન કર્યો હતો એ મારી દીકરી વિશે પૂછ્યું નહીં? હવે મને પાછો ફોન કરવાનો મોકો ક્યારે મળશે? એના મનમાં ફોન કરવાની વાત આવતા જ ચીમનને રૂપલીના છેલ્લા શબ્દો યાદ આવી ગયા, તમને કેમ છે? આ શબ્દો એના કાનમાં ગુંજવા લાગ્યા. એને ફરી ફોન કરવાની ઈચ્છા થઈ. ચીમને ફોન હાથમાં લીધો પણ ખરો, પરંતુ મોબાઈલનો સ્ક્રીન ચાલુ કરતા એનું ધ્યાન સમય ઉપર ગયું. સાંજના પાંચ વાગવા આવ્યા હતા. એણે ફોન કરવાનું માંડી વાળ્યું. એને દેવયાનીનો ભય લાગ્યો, પરંતુ મનમાં એણે નક્કી કરી લીધું, હું એને પાછો ફોન કરીશ જ. આજે બંને બાજુ સ્થિતિ એક સરખી હતી. એક પાત્ર ફોનની રાહ જોતું હતું તો બીજું પાત્ર ફોન કરવા માગતું હતું. બંને આજે બધું ભૂલી બાર તેર વરસ પાછળ જતા રહ્યા હતા. આને માટે નિમિત્ત હતું બંનેનું સંતાન. બીજે દિવસે સવારે રૂપલી ઉઠી ત્યારે એના મોં ઉપર એક અલગ પ્રકારનો ઉત્સાહ હતો. એના મોં ઉપર કોઈની રાહ જોવાનો ઉત્સાહ હતો. એ ઉત્સાહ એના કામમાં પણ વર્તાતો હતો. એ જ્યારે ગોપીને ઉઠાડવા ગઈ ત્યારે એણે ઉત્સાહથી ગોપીને ઉઠાડી હતી. ગોપીએ પણ એની મમ્મીનો ઉત્સાહ અનુભવ્યો હતો. ગોપીને સ્કૂલે જવાનું હતું ત્યારે એને તૈયાર કરવામાં પણ એનો ઉત્સાહ દેખાતો હતો. કામ કરતી વખતે એનું ધ્યાન વારંવાર ફોનવાળા કમરામાં અથવા ફોન તરફ જતું હતું. એકવાર ગોપીએ એને ટોકી હતી, મમ્મી આઈજે કેમ આટલી હરખમાં સે? ટીંબાથી કોઈ આવવાનું સે? ગોપીનું પૂછવાનું એકદમ બરાબર હતું. રૂપલી માટે સવિતાબેન અને એના બા બાપુ જ હતા અને એના બા બાપુ જ્યારે આવતા ત્યારે એ આ રીતે ઉત્સાહમાં આવી જતી હતી. ગોપીની વાત સાંભળી પોતે ક્ષોભીલી થઈ ગઈ હતી અને મહામહેનતે એણે જવાબ આપ્યો હતો, હું કાંઈ હરીખમાં નથી, ઈ તો તને એવું લાગે સે.
ગોપીએ વધુ પૂછ્યું નહીં, પરંતુ એણે એ વાતની નોંધ મનમાં લઈ લીધી. હકીકતમાં રૂપલી હરખમાં જ હતી. એને કાલની વાત મગજમાં ઘૂમતી હતી અને એને દિલમાં થતું હતું કે આજે પણ એનો ફોન આવે. ગોપી સ્કૂલે ગઈ પછી એ અને સવિતાબેન એકલા થઈ ગયા. મોટાભાગનું કામ સવાર સવારમાં થઈ જતું અને ગોપી સવારે દસથી અગિયારની વચ્ચે સ્કૂલે જતી હતી એટલે એનું ટિફિન એ સાથે લઈ જતી, જેથી રસોઈ વહેલી બની જતી. બધું પતાવી બંને સાસુ વહુ વહેલી નવરી થઈ જતી. આજે પણ બંને નવરી થઈ બેઠી બેઠી વાતો કરતી હતી. ખેતરના કામકાજની વાત કર્યા પછી બંને ચૂપ બેઠી હતી. બંને ચૂપ બેઠી હતી ત્યાં સવિતાબેને અચાનક પૂછ્યું, એનો ફોન પાસો આવ્યો નથી કા? ગોપીએ હામો કર્યો તો? સાસુની વાત સાંભળી રૂપલીના હોઠ હા કહેવા ફફડ્યા, પરંતુ એ હા કહી શકી નહીં. એણે કંઈ જવાબ આપ્યો નહીં. સવિતાબેને પણ રૂપલીની ચૂપકીદીને એની ના સમજી લીધી અને આગળ કંઈ પૂછ્યું નહીં. સવિતાબેને આગળ કંઈ પૂછ્યું નહીં એટલે રૂપલી વિચારમાં પડી ગઈ, મારાથી હા કેમ કહેવાય નહીં? એ જાજુ વિચારી શકી નહીં, કારણ કે ઘડિયાળમાં બાર વાગ્યાનું મ્યુઝિક વાગવા લાગ્યું અને એ સાથે જ સવિતાબેન ઊભા થયા. સાંજ પડતા રૂપલીનો ઉત્સાહ ઠંડો થઈ ગયો. દરરોજ બપોરે જમીને એ લાંબો વાસો એટલે વામકુક્ષી કરી લેતી, પરંતુ આજે એને ઊંઘ આવતી નહોતી. આજે બપોરે જમીને રૂપલીએ ઊંઘવાને બદલે કંઈક કામ કરવાનું હાથમાં લીધું. ઘરમાં કંઈ કામ હતું નહીં, છતાં એણે કંઈને કંઈ કામ કાઢ્યું. સવિતાબેનને પણ આજે અજીબ લાગ્યું. રૂપલીને આજે ચિમનના ફોનનો ઇંતજાર હતો. એને મનમાં થતું હતું, એનો ફોન આવે અને વાતો કરું, મારા મનમાં આવેલા સવાલોના જવાબો મેળવું. આવા વિચારોમાં ને વિચારોમાં ફોનની રાહ જોતી હતી. સવિતાબેન બહાર ઓટલે બેસવા ગયા પછી તો રૂપલી ફોનવાળા કમરામાં જ આવી ગઈ હતી. સતત બે કલાક સુધી એ કમરામાં ફોન સામે જોઈ બેસી રહી, પરંતુ ફોન આવ્યો નહીં. સાંજ સુધીમાં એ નિરાશ થઈ ગઈ. સાંજે ગોપી આવી ત્યારે એની મમ્મીમાં એને સવાર જેવો ઉત્સાહ જણાયો નહીં. ગોપીએ આની પણ નોંધ લીધી. બીજે દિવસે સવારે રૂપલીને કાલ જેટલો ઉત્સાહ હતો નહીં, પરંતુ ફોનનો ઇંતજાર જરૂર હતો. સામે ચીમનની હાલત પણ જુદી નહોતી. એણે પણ કાલે ફોન કરવો હતો, પરંતુ કાલે ઓફિસમાં ઓડિટ હતી એટલે એનાથી ફોન કરવાનો સમય નીકળ્યો નહીં. એ પણ વિચારતો હતો, મેં કાલે ફોન કર્યો અને આજે ફોન થયો નહીં. એ શું વિચારશે? ચીમન એ શું વિચારશે એવું વિચારવા લાગ્યો હતો. એક સમયે એ જેને નફરત કરતો હતો એ આજે એના વિશે શું વિચારશે એની તકેદારી રાખતો થઈ ગયો હતો. આજે એણે ગમે તેમ કરીને ફોન કરવો જ છે એવું મનમાં નક્કી કરી નાખ્યું હતું. અને એને માટે એણે આજે ત્રણ વાગ્યા પછી કોઈ મીટિંગ કે કોઈ કામ ગોઠવ્યું ન હતું. બરાબર ત્રણ વાગે ચીમને મોબાઈલ ફોન હાથમાં લઈ ઘરનો નંબર શોધી ઘરે ફોન લગાવ્યો.
સામે ફોનની રિંગ વાગતા જ ફોન પાસે બેઠેલી રૂપલીએ ઝટપટ ફોનનું રિસીવર હાથમાં લીધું. રૂપલી કોઈનો ફોન આવે અને એની રિંગ વાગે એની રાહમાં જ હતી. ફોનની રિંગ વાગતા જ રૂપલીએ ઝટપટ ફોનનું રિસીવર હાથમાં લઈ કાને મૂકી બોલી, હું રૂપલ. એ વધુ આગળ બોલે એ પહેલા જ ચીમન બોલ્યો, હું ચીમન બોલું છું. ચીમનનો અવાજ સાંભળી રૂપલીને ન જાણે શું થયું એ બોલવા લાગી, કાલે કેમ ફોન નો કર્યો? મેં તમારા ફોનની કેટલી રાહ જોઈતી. આ શબ્દો રૂપલીના મોંમાંથી સ્વગત નીકળ્યા હતા. ચીમન રૂપલીના આ શબ્દો સાંભળી હેબતાઈ ગયો. રૂપલી આવું બોલશે એની એને કલ્પના નહોતી. એ સામે બોલ્યો, ખરેખર તે રાહ જોઈ હતી? ચીમનનો સવાલ સાંભળી રૂપલી ભોંઠી પડી હોય એવું લાગ્યું. એ ચીમન સામે શું બોલી હતી એનો એને ખ્યાલ આવ્યો. એ થોથવાઈ, ના, ના, એવું કાંઈ, કાંઈ નથી. રૂપલીને થોથવાતી જોઈ ચીમનથી હસી જવાયું. ચીમનને હસતો સાંભળી રૂપલી જાણે મુગ્ધા હોય એમ મોઢાના હાવભાવ કર્યા અને બોલી, મારા ઉપીર કેમ દાંત કાઢો છો? હું ગાંડી છું. આટલું બોલી એ અચાનક ગંભીર થઈ ગઈ અને અવાજને ભારે કરી આગળ બોલી, કે હું ગમાઈર છું એટલે મારા ઉપીર દાંત કાઢો છો. આ શબ્દોએ વાતાવરણને ગંભીર કરી નાખ્યું. ચીમનનું હસવાનું બંધ થઈ ગયું અને એ ગંભીર થઈ ગયો, એનાથી કંઈ બોલાયું નહીં. થોડીવાર બંને વચ્ચે સન્નાટો છવાઈ ગયો. થોડીવાર પછી ચીમન ધીમે અવાજે બોલ્યો, આઈ એમ સોરી. ચીમન એની આદત પ્રમાણે અંગ્રેજીમાં બોલ્યો. રૂપલી બરાબર સમજી નહીં. એણે પૂછ્યું, હું કીધું? આ વખતે રૂપલીનો સવાલ ચીમનને ગમારનો સવાલ લાગ્યો નહીં. રૂપલીનો સવાલ સાંભળી ચીમન તરત બોલ્યો, મને માફ નહીં કરે? એનો પતિ વટનો માર્યો ક્યારેય આવા શબ્દો એની સામે બોલ્યો નહોતો. આજે એ જ પતિને એની સામે માફી માંગતો જોઈ રૂપલી રડું રડું થઈ ગઈ. રૂપલીનું હૃદય કોમળ હતું. એણે તો ક્યારેય ચીમનને એક શબ્દ કહ્યો નહોતો અને આટલા વર્ષો પછી એને ચીમન પ્રત્યે કોઈ ગુસ્સો રહ્યો નહોતો. વર્ષો પછી એને પતિ સાથે વાત કરવાનો મોકો મળ્યો હતો. પતિ સાથે વાત થતા રૂપલીને એના જીવનમાં રહેલ એક કમીને પૂરી કરવાના અરમાન થયા હતા એટલે ચીમનની વાત સાંભળી રૂપલી બોલી, હું તૈમને માફી આપવાવાળી કુણ? મેં તો ક્યારેય તમારા વૈશે ખોટું વિસાર્યું નથી, મેં તો હંમેશા મારા ભાઈને જ દોષ દીધો છે. રૂપલીના શબ્દો સાંભળી ચીમન ભાવુક થઈ ગયો. એની પાસે આનો કોઈ તોડ હતો નહીં. એ ચૂપ રહ્યો. સામે પતિને ચૂપ જોઈ રૂપલી આગળ બોલી, મારા કૈરતા બા બહુ દુખી થયાતા, તમારે એની માફી માંગવી જોઈએ. રૂપલીના મનમાં બીજું પણ આવી ગયું, ઈ બિસારી અસતરીએ એક હાયરે એના પતિને અને એના દીકરાને ખોયા હતા, ઈ કેવી રીતે માફ કરે?
મનમાં આવેલા શબ્દો એ બોલવા ગઈ પરંતુ તરત એના મનમાં બીજો વિચાર આવી ગયો. માંડ માંડ એણે આયા ફોન કરવાનું ચાલુ કર્યું છે, આવું બોલીને હું કામ બગાડ્યું. બીજો વિચાર આવતા જ એના હોઠ ઉપર આવેલા શબ્દો એણે પાછા લઈ લીધા. એ કંઈ બોલી નહીં. રૂપલીએ માને યાદ કરતા જ ચીમનની નજરની સામે એની માં આવી ગઈ. બાર તેર વરસ પહેલા જોયેલો એની માનો ચહેરો એની નજર સામે આવી ગયો. ત્યારે સવિતાબેનના ગાલ ઉપર કરચલી નહતી અને વાળમાં જૂજ સફેદી હતી. એ ચહેરો ચીમનની સામે આવ્યો. માનો ચહેરો સામે આવતા જ ચીમનનું ગળું ભીનું થઈ ગયું. એણે ભીના અવાજે પૂછ્યું, બાને કેમ છે? ચીમનનો સવાલ સાંભળી રૂપલી તરત બોલી, એને બહુ હારું સે, ઈ બાયણે બેઠા સે ને વાતો કરે સે. રૂપલીની વાત સાંભળી ચીમનને ઘરની બહારનો ઓટલો યાદ આવી ગયો. એ નાનો હતો ત્યારે એના દાદી અને ક્યારેક એની બા એ ઓટલા ઉપર બેસતા. આ યાદ આવતા જ એ એના ગામ તરફ વધુ ખેંચાયો. એ ભાવવિભોર થઈ ગયો. ચીમન ભાવવિભોર થતા એનાથી બોલાઈ જવાયું, ગામ બહુ યાદ આવે છે. ચીમનની વાત સાંભળી રૂપલીના મનમાં ફરી આવી ગયું, ગામની યાદ આવે છે તો મારી અને દીકરીની યાદ આવે છે? મનમાં આવેલો સવાલ એનાથી પૂછાયો નહીં. એણે બીજું જ પૂછ્યું, ગામની યાદ આવતી તી તો અટાણ હુધી કયા ગયા તા? અટાણ હુધી ગામની યાદ નહોતી આવતી? રૂપલીનો સવાલ ધારદાર હતો. ચીમન પાસે એનો જવાબ હતો પરંતુ એનું મન સાચું બોલવું કે ખોટું એની ગડમથલ અનુભવતું હતું. એનું મન ગડમથલ અનુભવતું હતું છતાં એ બોલ્યો, હું અત્યારે જે કહીશ તે બિલકુલ સાચું કહીશ. હું હવે ખોટું બોલીશ નહીં અને ખોટું કરીશ નહીં. આટલું બોલી સામે રૂપલી શું બોલે છે એની રાહ જોવા લાગ્યો. સામે રૂપલી કંઈ બોલી નહીં. બંને છેડે સન્નાટો છવાઈ ગયો. એકાદ મિનિટ આવું રહ્યું હશે પછી રૂપલીએ કંઈ બોલવાને બદલે ચીમનનું ધ્યાન ખેંચવા ખોંખારો ખાધો, ખખખ. રૂપલીનો ખોખારો સાંભળતા જ ચીમનને થયું કે રૂપલ આગળ સાંભળવા માંગે છે. ચીમન બોલ્યો, હું તો સાવ ભૂલી જ ગયો હતો પરંતુ મારી દીકરી ગોપીનો ફોન આવતા જ મને ત્યાંની ફરી યાદ આવી. ચીમનને ગોપીને ગોપીના નામથી બોલાવતો જોઈ રૂપલી ચોંકી. એને મનમાં ભય લાગ્યો, ગોપી અને એનો બાપ છાનુમાના એકબીજા સાથે વાત કરતા નહીં હોઈને. મનમાં ભય લાગતા જ એનું સમાધાન કરવા રૂપલીએ પૂછ્યું, તમને કેમ ખબર કે એનું નામ ગોપી છે? રૂપલીને આપણી દીકરી બોલવું હતું પરંતુ એ બોલી નહીં. રૂપલીની વાત સાંભળી ચીમન તરત બોલ્યો, મારી દીકરીનો ફોન આવ્યા પછી મેં વળતો પાછો ફોન કર્યો હતો ત્યારે તે ફોન ઊંચક્યો હતો જેથી મારાથી કંઈ બોલાયું નહોતું. હું સામે મૂંગો હતો ત્યારે તું ગોપીનું નામ લઈને કંઈક બોલી હતી ત્યારે મને ખબર પડી હતી કે મારી દીકરીનું નામ ગોપી છે. બાકી તો એ મારી સાથે I hate you પાપા એટલું જ બોલી હતી.
ચીમન આ બધું એકી શ્વાસે બોલી ગયો હતો અને એના બોલવામાં "મારી દીકરી" બેથી ત્રણ વાર આવ્યું હતું, જે ભાર દઈને બોલાયું હતું. ચીમનની વાત સાંભળી રૂપલીનો ભય દૂર થયો. એને ગોપી ઉપર વિશ્વાસ હતો. એ ક્યારેય જુઠ્ઠું બોલી નહતી, પરંતુ એને એની કિસ્મત ઉપર પૂરેપૂરો ભરોસો નહતો. ચીમનની વાત સાંભળી રૂપલીને શાંતિ થઈ. એ બોલી, મને કે બાને ખબર જ નહોતી કે એણે તમને ફોન કર્યો તો. એણે એની મેળાએ તમારો નંબર ફોનની ડાયરીમાંથી ગોતી અમે બેય ઘરે નહોતા તયે ફોન કર્યો તો. રૂપલીની વાત સાંભળી એને દેવયાનીની વાત યાદ આવી ગઈ. દેવયાનીની વાત યાદ આવતા જ એના મનમાં દેવયાની પ્રત્યે અણગમો થયો. છોકરાને શું ખબર પડે? એની પાસે કોઈએ ફોન કરાવ્યો હશે. દેવયાનીની આ વાતનો રૂપલીની વાત સાંભળ્યા પછી એના મનમાંથી છેદ ઉડી ગયો. એને દેવયાનીને એના મનમાંથી તરત કાઢી નાખી અને ગોપીની વાત આવતા જ ચીમને પૂછ્યું, મારી દીકરી મોટી થઈ ગઈ લાગે છે. કેવડી મોટી થઈ ગઈ? રૂપલીના મનમાં કાલની આ વાત ચાલતી હતી. ચીમનનો સવાલ સાંભળી રૂપલી ઉત્સાહમાં આવી ગઈ. રૂપલી ઉત્સાહમાં આવતા જ બોલી, ઈ તો હવે મોટી થઈ ગઈ સે ને નવમા ધોરણમાં આવી ગઈ સે. રૂપલીની વાત સાંભળી ચીમને ફરી પૂછ્યું, આપણા ગામમાં નવમું ધોરણ છે? આ સાંભળી રૂપલી તરત બોલી, હા સે ને, પૈણ ઈ ગામની નિહાળમાં નથી ભણતી. નિશાળ કે સ્કૂલની જગ્યાએ રૂપલીને નિહાઈર બોલતી જોઈ ચીમનને અણગમો તો થયો નહીં, પરંતુ મનમાં હસવું જરૂર આવી ગયું. એણે પૂછ્યું, એ ગામની સ્કૂલમાં ભણતી નથી તો ક્યાં ભણે છે? સવાલ પૂછતાં પૂછતાં એ એની ખુરશી ઉપર ટટ્ટાર થઈ ગયો. એ જ સમયે રૂપલી પણ ઊભા ઊભા થાકી ગઈ હોય એમ બાજુમાં પડેલી ખુરશી ઉપર બેસી ગઈ. ખુરશી ઉપર બેસતા જ રૂપલી બોલી, ઈ આપણા બાજુના શહેરમાં ભણવા જાય છે. આપણી દીકરી તો આપણી સે પણ બિલકુલ તમારા ઉપીર ગઈ છે. તમારા જેવી જ ભણવામાં હોશિયાર છે, એટલે બાની ઈચ્છા એવી હતી કે ઈ કોઈ હારી શકુલમાં ભણે. રૂપલીથી આ વખતે આપણી દીકરી બોલાઈ ગયું. રૂપલીના મોંએ આપણી દીકરી સાંભળી ચીમનને સારું લાગ્યું. એણે ઊંડો શ્વાસ લીધો અને આગળ પૂછ્યું, એ ત્યાં શહેરમાં રહે છે કે પછી? ચીમનની વાત કાપતાં જ રૂપલી વચ્ચે બોલી, ના ના, ઈ તો આયા જ રીએ સે, આન્યથી ઈ ને ચંપા હાયરે અપડાઉન કરે સે. આટલું બોલી એ ચૂપ થઈ ગઈ. પછી એનાથી અનાયાસે બોલાઈ ગયું, ઈ મારો એકનો એક સહારો સે, એને મારી આંખની હામેથી રેઢી ક્યારેય નો મૂકું. બાને એના સિવાય મારું કુણ? રૂપલીના શબ્દો સાંભળી ચીમનનું દિલ ભારે થઈ ગયું. એને શું બોલવું એ ખબર પડી નહીં. એ ફક્ત એટલું જ બોલ્યો, રૂપલ. રૂપલી એનો પ્રત્યુત્તર આપવા ગઈ, પરંતુ એટલામાં ડેલો ખખડવાનો અવાજ આવ્યો. ડેલો ખખડવાનો અવાજ આવતા એ બોલી, ડેલો ખખડો સે, કોઈ આવ્યું લાગે સે, ઊભા રહ્યો હું જોઈ આવું.
આટલું બોલી ફોનનું રિસીવર બાજુમાં મૂકી કોણ આવ્યું છે એ જોવા બહાર નીકળી. એ એના પતિ સાથે વાત કરતી હતી છતાં એને બીક લાગી.